જામનગરમાં લાગુ કરવામાં આવેલા બ્લેકઆઉટ રદ કરવાની જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરાત કરાઈ. હાલની પરિસ્થિતિ તેમજ છેલ્લી સૂચનાઓને ધ્યાને લઈને જામનગરમાં આજરોજ તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ લાગુ કરવામાં આવેલ બ્લેકઆઉટ રદ કરવાની જાહેરાત જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી, જેમાં જામનગરવાસીઓને તકેદારીના ભાગરૂપે સાવચેતી અને સલામતી જાળવવા તથા જરૂર જણાય ત્યાં જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા પણ કલેક્ટરશ્રી દ્વારા અપીલ કરવામાં આવી હતી.
અત્યારે સાંજે છ ત્રીસ કલાકના જે સમાચારો અને જે સૂચનાઓ પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ જે અગાઉ જાહેર કરવામાં આવેલું કે તારીખ દસ પાંચ બે હજાર પચીસના રાત્રે આઠ કલાકથી અગિયાર પાંચ બે હજાર પચીસ સવારે છ કલાક સુધી જામનગરના સમગ્ર જિલ્લાના વિસ્તારોમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવશે, એ સૂચનાને રદ કરવામાં આવે છે. આજે રાત્રે વીજ પુરવઠો યથાવત રહેશે. આમ છતાં જામનગરના લોકોને, જામનગર જિલ્લાના લોકોને ખૂબ જ સાવચેત રહેવા તથા કોઈપણ પ્રકારની વિશેષ સહાયતાની જરૂરિયાત જણાય તો જિલ્લાના કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે સૂચના કરવામાં આવે છે.